નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ પચીસ નવેમ્બર અને મંગળવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ભારતીયોના માથા ફરી એકવાર શરમથી ઝૂકી જાય તેવો વિડીયો સામે આવ્યો છે. એક ભારતીય મહિલા ટાર્ગેટ સ્ટોરમાં ચોરી કરતા ઝડપાય છે. અંગ્રેજી ન જાણતી આ મહિલાની ચોરીની ટ્રીક ખતરનાક છે. આ ઉપરાંત વાત કરીશું, ટ્રમ્પ પ્રશાસને એચ વન બી વિઝાને લઈને ફરી પોતાનું નિવેદન બદલ્યું છે. આ ઉપરાંત વાત કરવાના છીએ કે અમેરિકામાં રહેતા ગુજરાતીઓએ એવી કઈ પાંચ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે આ ભૂલો અમેરિકામાં મોટું આર્થિક નુકસાન કરાવી શકે છે. તો ચાલો તમામ વિગતો જોઈએ વિસ્તારથી. અમેરિકામાં રહેતા ભારતીયો મહેનતની કમાણી માટે જાણીતા છે, પરંતુ છેલ્લા થોડા સમયથી આ નામ બદનામ થઈ રહ્યું છે. આપણા લોકો અમેરિકામાં એવી હરકતો કરતા પકડાઈ રહ્યા છે, જેના કારણે દરેક ભારતીયનું માથું શરમથી ઝૂકી જાય તેવી સ્થિતિ થઈ છે. સૌપ્રથમ આ વિડીયો જોઈ લો, પછી તેના પર વાત કરીએ.
She doesn't speak English, so
Okay.
My daughter coming.
Three. Oh, it's this is an ongoing thing.
Two, three.
Yeah, she has she has multiple multiple incidents.
Can I take the case number, please?
At this location or other location?
ਕਿੱਥੇ ਗਿਆ?
This one, all of them here.
Mm, has she been trespassed from here before?
ਕਿੱਥੇ ਗਿਆ?
Have you guys asked for it before?
ਕਿੱਥੇ ਆ?
Uh,
Or do you guys usually just do the trespasses? Language?
Punjabi.
Punjab.
My daughter coming.
Punjabi. I'll explain it to her just so we can say we verbally did it to her, and then we can also do it to daughter, just because then it marks boxes for future arrests.
Mm-hmm.
You know what I mean?
Okay.
Just because since you're already doing that, I need something to do.
Four minute, forty minute, my daughter coming.
Perfect. Okay. We'll talk to her also, okay?
Wait, but she's getting arrested for the trespass?
આ ભારતીય મહિલા છે. તેણી અમેરિકાના વોશિંગ્ટન સ્ટેટના કેન્ટ સિટીમાં એક ટાર્ગેટ સ્ટોરમાં પકડાઈ ગઈ હતી. બોડીકેમ ફૂટેજમાં એક આ મોટી ઉંમરની દેખાતી મહિલા પ્રાઇસ સ્વિચિંગ દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરતા પકડાય છે. આ વિડીયો આપણા સમાજને થયેલા નુકસાન પર ભાર મૂકે છે અને આપણે શા માટે જાગૃત થવાની જરૂર છે. વાતની શરૂઆત એક સામાન્ય ખરીદીના દિવસથી થાય છે. આ પંજાબી મહિલા મોંઘી વસ્તુઓમાંથી વાસ્તવિક ઊંચી કિંમતના ટેગ્સ ઉતારીને તેના પર સસ્તા ટેગ્સ ચોંટાડી દે છે. તેનો ઈરાદો સો કે બસો ડોલરની બચત કરવાનો હતો, જે ભારતીય રૂપિયામાં મોટી રકમ છે.
પરંતુ અમેરિકામાં આ એક ગંભીર ગુનો છે, જેને ચોરી ગણવામાં આવે છે. આ બધું કેવી રીતે થયું? તેણી કિંમત બદલે છે, પણ ટાર્ગેટના સર્વત્ર રહેલા સીસીટીવી કેમેરાથી છટકી શકતી નથી. એક કર્મચારીએ ફેરફાર જોયો અને તરત જ પોલીસને બોલાવી. પોલીસે ઝડપથી આવીને તેણીનો સંપર્ક કર્યો. તેણી ભાષા અવરોધનો સામનો કરતા તેની પુત્રીને ફોન કરે છે. અધિકારીઓ પંજાબી ટ્રાન્સલેટરનો ઉપયોગ કરીને તેને સમજાવે છે કે ટેગ સ્વેપ એ ચોરી જ છે.
Is this your current address?
Okay. Yeah.
And is that your current address?
In your I D?
ਤੁਹਾਡਾ ਇਸ ਵੇਲੇ ਪਤਾ ਹੈਗਾ?
ਹਾਂਜੀ, yeah, yeah, right.
Yeah.
Okay, sure.
Okay, and I just want to double check with you. Do you understand that you can't come back to Target?
Okay, no, I'm not coming.
You're not coming back? Okay, so you understand?
No, I'm not. Yeah.
ਤੁਸੀਂ ਸਮਝਦੇ ਹੋ ਕਿ ਤੁਸੀਂ ਤੁਸੀਂ ਵਾਪਸ ਨਹੀਂ ਆ ਸਕਦੇ?
Okay. Thank you so much, interpreter, for your time. I really do appreciate it.
Thank you, thank you for choosing our services.
Thank you. Bye-bye.
All right.
Just so we can say she was told.
Thank you.
Please. No, not taking nothing. Ebola.
<laughs> Okay. Thank you so much.
Oh, so the case now.
પોલીસે તેણીને ગુનાહિત ઈરાદો ન હોવાથી સ્થળ પર ધરપકડ ટાળી, પરંતુ આ ઘટનાના ગંભીર પરિણામો આવ્યા. તેણીને માત્ર આ ટાર્ગેટ સ્ટોરમાંથી જ નહીં, પરંતુ દેશભરના દરેક ટાર્ગેટમાંથી આજીવન પ્રવેશ પર પ્રતિબંધ એટલે કે ટ્રેસ પાસ બેન લગાવવામાં આવ્યો. તેણીની સંપૂર્ણ વિગતો પોલીસ ડેટાબેઝ અને સ્ટોરના સોફ્ટવેરમાં નોંધાઈ ગઈ. આ એક ડિજિટલ નિશાન છે જે તેનો પીછો કરશે. આ ઘટનાએ ભારતીય સમાજ પર પણ ગંભીર અસર કરી છે. બોડીકેમ ક્લિપ ઓનલાઈન આવતાની સાથે જ ભારતીયોની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડતી ઝેરી ટિપ્પણીઓનો મારો થયો. આ કૃત્ય વિદેશમાં મહેનત કરતા પ્રામાણિક ભારતીયોને બદનામ કરે છે અને વિઝાની તપાસ પણ સખત બનાવી શકે છે. સંદેશ સ્પષ્ટ છે: અમેરિકા માટે બેગ પેક કરનાર કોઈ પણ માટે કોઈ પણ પ્રકારની ગેરરીતિથી દૂર રહો. એક નાની ભૂલ તમારો વિઝા રદ કરી શકે છે અથવા તમને કાયમી પ્રતિબંધ તરફ દોરી શકે છે. વોશિંગ્ટનના કાયદા હેઠળ પણ માત્ર પ્રયાસ જ ગુનો છે. સખત મહેનત દ્વારા પ્રામાણિકતાથી જીવન જીવો. આ વાતમાંથી શીખીને આપણા લોકોને જાગૃત કરો, જેથી તેઓ સફળ થાય. આ વિડીયો એટલો શેર કરો કે આવી ભૂલ આપણા કોઈ પણ વ્યક્તિ, અમેરિકા તો શું, ક્યાંય પણ ન કરે.
છાશ જોઈતી હોય તો દોણી ન સંઘરાય, આ ગુજરાતી કહેવતથી તદ્દન વિરુદ્ધ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની કથની અને કરની સામે આવી રહી છે. અમેરિકાના હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં અને વિવાદમાં સતત આવતા રહે છે, ત્યારે અમેરિકાના વિઝાનું સપનું જોનારા લોકો માટે તેમણે ફરી એક નિવેદન જાહેર કર્યું છે, જેમાં તેઓ પોતાના જૂના નિવેદનને તોડી મરોડીને રજૂ કરે છે. એચ વન બી વિઝા ફીને લઈને ચાલી રહેલા વિવાદના સંદર્ભમાં વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે એક નિવેદન આપ્યું છે. લેવિટે જણાવ્યું કે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં વિદેશી રોકાણને પ્રોત્સાહિત કરવાની સાથે સ્થાનિક નોકરીઓની સુરક્ષા કરવા માટે કટિબદ્ધ છે. આ નિવેદન એચ વન બી વિઝાની વધતી જતી ચકાસણી અને વિદેશી શ્રમિકોના કારણે મુખ્ય ઉદ્યોગોમાં અમેરિકન નોકરીઓ છીનવાઈ જવાની શક્યતાઓ અંગેની ચિંતાઓ વચ્ચે આવ્યું છે. લેવિટે માહિતી આપી હતી કે ટ્રમ્પે વિદેશી કંપનીઓને અમેરિકામાં સીધું રોકાણ કરવા માટે આદેશ આપ્યો છે. ટ્રમ્પે આ વિદેશી કંપનીઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો તમે અહીં રોકાણ કરો છો અને વ્યવસાય કરવા માંગો છો, તો નોકરીઓ તમારે અમેરિકન લોકોને જ આપવી પડશે. મીડિયા સાથેની વાતચીતમાં કેરોલિન લેવિટે ભારપૂર્વક કહ્યું કે ટ્રમ્પ અમેરિકન કર્મચારીઓની જગ્યાએ વિદેશીઓને રાખવાના પક્ષમાં નથી. તેમની ઈચ્છા છે કે અમેરિકન મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગ પહેલા કરતાં વધુ સારો વિકાસ કરે. તેમણે સમજાવ્યું કે આ નીતિ એ જ વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે, જેના દ્વારા પ્રમુખ અસરકારક રીતે ટેરિફનો ઉપયોગ કરીને અને વૈશ્વિક સ્તરે સારા વેપાર સોદાઓ કરીને કામ કરી રહ્યા છે. એચ વન બી વિઝા સંબંધિત ચિંતાઓ પર બોલતા કેરોલિન લેવિટે કહ્યું કે એચ વન બી વિઝાના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પનો અભિપ્રાય સૂક્ષ્મ અને વ્યવહારુ છે. તેમણે સમજાવ્યું કે જો વિદેશી કંપનીઓ અમેરિકામાં કરોડોનું રોકાણ કરીને બેટરી જેવા ઉત્પાદનો માટે વિદેશી કામદારોને લાવી રહી છે, તો ટ્રમ્પની ઈચ્છા છે કે તે કારખાનાઓ ઝડપથી ચાલુ થાય. જો કે તેમણે સ્પષ્ટપણે ભાર મૂક્યો કે આ ટ્રમ્પ નોકરીઓમાં આખરે અમેરિકન લોકોને જ પ્રાથમિકતા આપવા માંગે છે. આ સાથે ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં એચ વન બી વિઝા યોજનાનો બચાવ કરતા જણાવ્યું હતું કે તેમણે તેમના રૂઢિચુસ્ત મિત્રો અને મેક અમેરિકા ગ્રેટ અમેરિકા માગા સમર્થકો પ્રત્યે પ્રેમ છે. તેમ છતાં તેમણે સ્વીકાર્યું હતું કે અમેરિકાને વિદેશી કુશળ કામદારોની જરૂર છે.
વીસ નવેમ્બરના રોજ યુએસ સાઉદી ઇન્વેસ્ટમેન્ટ ફોરમમાં ટ્રમ્પે તેમના સમર્થકો તરફથી થઈ રહેલી ટીકાઓનો જવાબ આપ્યો હતો. તેમણે તર્ક આપ્યો હતો કે જે કંપનીઓ અદ્યતન ટેકનોલોજીમાં મોટું રોકાણ કરી રહી છે, તે ફક્ત એક કોમ્પ્યુટર ચીપ ફેક્ટરી ખોલીને તરત જ બેરોજગારોની લાઇનમાંથી લોકોને નોકરીઓ આપી શકતી નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે વિદેશી નિષ્ણાતોને પરત જતા પહેલા અમેરિકન કર્મચારીઓને તાલીમ આપવાની જરૂર છે. એટલે કે વિદેશીઓના કુંભમેળા સમાન અમેરિકામાં વિદેશી વ્યક્તિઓને આવતા અટકાવવામાં આવે તો અમેરિકાનું અસ્તિત્વ જોખમમાં મુકાય તેમ હોવાથી કુશળ કામદારોને આવકારવા હંમેશા અમેરિકાએ તત્પર રહેવું જોઈશે. તમે આંખોમાં સપના લઈને ગુજરાતની વ્યસ્ત શેરીઓમાંથી બેગ પેક કરીને અમેરિકન સ્વપ્નનો પીછો કરવા નીકળ્યા છો, પણ શું તમને ખબર છે કે ત્યાં પહોંચતા જ રાતોરાત હજારો ડોલર ગળી જાય એવા છુપા પૈસાના ફાંસા તમારી રાહ જોઈ રહ્યા છે? જો એક નાનકડી ભૂલ તમારી નવી શરૂઆતને નાણાકીય દુઃસ્વપ્નમાં બદલી શકે તો? આજે મારી સાથે જોડાયેલા રહો, કારણ કે આપણે પાંચ એવી કપટી ભૂલોને ઉજાગર કરવાના છીએ જે ભારતીય નવા આવનારાઓ અને ખાસ કરીને આપણા મહેનતુ ગુજરાતી ભાઈ બહેનોને કેવી રીતે ફસાવે છે. જેમાં પાંચમી ભૂલ તો ખિસ્સામાંથી ડોલર હળવા કરી શકે છે. જેથી આપણે એવા સ્માર્ટ ઉપાયો જાણીશું જે આપણા પાકીટને સલામત રાખે. અમેરિકામાં ઉતરો છો ત્યારે ન્યુયોર્ક કે કેલિફોર્નિયા જેવા સ્થળોએ જીવન નિર્વાહનો ખર્ચ રોકેટની જેમ ખૂબ ઝડપી રીતે વધી જાય છે અને નાણાકીય પ્રણાલી, મની સિસ્ટમ, એક નવી ભાષા જેવી લાગે છે. ખાસ કરીને ગુજરાતના લોકો માટે, જેઓ ઘરે રોકડ મોકલે છે કે ઝડપી સોદા કરે છે, તેમના માટે આર્થિક રીતે મજબૂત રહેવું એ આવશ્યક છે. ઘણા આશા સાથે આવે છે, પણ સાદી ભૂલો પર ઠોકર ખાય છે જે મોટા નુકસાન તરફ દોરી જાય છે. જ્ઞાન જ તમારું રક્ષણ છે. હું તમને ભારતીય આગમનકર્તાઓ સાથે વારંવાર થતી પાંચ મુખ્ય ભૂલો અને તેને ટાળવાના સરળ રસ્તાઓ વિશે જણાવીશ. ચાલો શરૂઆત કરીએ પ્રથમ મોટી ભૂલથી, યુએસ ક્રેડિટ હિસ્ટ્રી બનાવવામાં વિલંબ કરવો. યુએસ ક્રેડિટ સ્કોર વિના મકાન માલિકો મોટી ડિપોઝિટ માંગે છે અને કાર લોન ઊંચા વ્યાજ દરો સાથે આવે છે, જે તમારી બચતને ખાઈ જાય છે. ભારતીય બેંક રોકડ અહીં ચાલતી નથી. તો ઉકેલ શું? તરત જ યુએસ સિક્યોર્ડ ક્રેડિટ લો.
જોલ્ટ જેવી એપ્સ આમાં મદદ કરી શકે છે. સમયસર બિલ ચૂકવીને છ મહિનામાં તમારો સ્કોર મજબૂત કરો અને હજારોની બચત કરો. બીજી ભૂલ, યુએસ અને ભારત વચ્ચેના કર નિયમોને અવગણવા. ગુજરાતમાં રહેલી સંપત્તિ કે મ્યુચ્યુઅલ ફંડ્સ જો તમે આઈઆરએસને જાણ ન કરો તો દંડ થઈ શકે છે. વારસામાં મળેલા શેરમાં લાંબો વિલંબ કર વધારી શકે છે. તો ઉકેલ શું? બંને જગ્યાના કર કાયદાને સમજો. ઇમિગ્રન્ટ ગેમ જાણતા પ્રો ટેક્સ કન્સલ્ટન્ટની મદદ લો અને એફબીએઆર જેવા જરૂરી ફોર્મ ભરીને વાર્ષિક રિટર્ન સમયસર ફાઇલ કરો. તૈયાર રહેવું એ જ આખરે ચાવી છે. ત્રીજી ભૂલ, આરોગ્ય વીમો છોડી દેવો. અમેરિકામાં ડોક્ટરનો એક પ્રવાસ પણ હજારો ડોલરનો ખર્ચ કરાવી શકે છે. ભારતીય પોલિસી અહીં કામ આવતી નથી. વીમા વિના તમે દેવામાં ડૂબી શકો છો. તો ઉકેલ શું? પહેલા દિવસથી જ વીમો લો. જો પ્લાન ન હોય તો એસીએ ઓબામા કેર પ્લાન જુઓ. નિયમિત ચેકઅપ દ્વારા ભવિષ્યના મોટા ખર્ચાઓ ટાળો. ચોથી ભૂલની વાત કરીએ તો બજેટ ન બનાવવું અને ખર્ચ પર નજર ન રાખવી. ઊંચા જીવન ખર્ચ અને ઘરે પૈસા મોકલવાની ઉદારતાને કારણે વ્યક્તિગત બચત પાતળી થઈ જાય છે અને ક્રેડિટ કાર્ડનું દેવું વધી શકે છે. તો તેનો ઉકેલ શું? મિન્ટ જેવી એપ્લિકેશનનો ઉપયોગ કરીને માસિક બજેટ સેટ કરો. પચાસ ત્રીસ વીસ નિયમનું પાલન કરો. પચાસ ટકા જરૂરિયાતો, ત્રીસ ટકા ઈચ્છાઓ અને વીસ ટકા બચત. આ તમને નાણાકીય સ્વતંત્રતા આપશે. પાંચમો અને સૌથી મોટો ખતરો, ઊંચી ફીવાળા નાણાં ટ્રાન્સફર અથવા કૌભાંડોમાં ફસાવવું. રિમિટન્સ મોકલવા માટે ભારતીય કાર્ડનો ઉપયોગ કરવાથી ત્રણથી પાંચ ટકા વિદેશી વ્યવહાર ફીમાં જતી રહે છે. ગ્રીન કાર્ડ કે વિઝા ફ્રોડમાં લાખોનું નુકસાન થઈ શકે છે. તો ઉકેલ શું? વાઇઝ કે રેમિટલી જેવી ઓછી કિંમતની સેવાઓનો ઉપયોગ કરો. ઇમિગ્રેશન માટે ફક્ત યુએસસીઆઈએસ દ્વારા મંજૂર થયેલા એજન્ટોનો સંપર્ક કરો અને શંકાસ્પદ ડીલ્સથી દૂર રહો. દસ હજાર ડોલરથી વધુની રોકડ સરહદ પાર લઈ જતા હો તો જાહેર કરો. આ પાંચ ભૂલોને ટાળવા માટે એક સરળ નાણાકીય ચેકલિસ્ટ બનાવો. ધીરજ અને સ્માર્ટ આયોજન સાથે અમેરિકા તમારા માટે સમૃદ્ધિનું સ્થળ બની શકે છે અને તમામ સપનાઓ પૂરા થાય તેવી આ ભૂમિ તમારા માટે બની શકે છે.